જો હું સિમ્પલ ભાષામાં કહું ને કે સર્વાઇકલ કેન્સર એટલે શું, તો એના પહેલા આપણને યુટ્રસ ખબર હોવી જોઈએ. યુટ્રસ એટલે કે બચ્ચા જેમાં થતા હોય એ બચ્ચાદાની કે થેલી, એ યુટ્રસનો જે આગળનો પાર્ટ હોય એ પાર્ટને આપણે સર્વિક્સ કહેતા હોઈએ છીએ. એટલે ગર્ભાશયના મુખને સર્વિક્સ કહેતા હોઈએ છીએ અને એ એ મુખનું કેન્સરને સર્વાઇકલ કેન્સર કહેવામાં આવે છે. એકચ્યુઅલી અત્યાર સુધી આપણને બહુ બધા રિસ્ક ફેક્ટર ને એ બધું ખબર હતી. રિસ્ક ફેક્ટર અને કારણ, આ બંને વચ્ચે ખાસો ડિફરન્સ છે. કારણ એક જ છે, રિસ્ક ફેક્ટર બહુ બધા છે. જો સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખનું કારણ હું તમને જણાવું તો human papilloma virus, H P V virus જ ખાલી આ થવા માટે જવાબદાર છે. અને એના રિસ્ક ફેક્ટર એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસ થવા માટેના જો કોઈ રિસ્ક ફેક્ટર હોય તો એ ઘણા બધા છે, જેમ કે multiple sexual partner, bad hygiene, poor immunity, યા તો કોઈ ઇમ્યુન સપ્રેશન ડ્રગ લેતા હોય, તો આ બધા. જેમ આપણે હમણાં વાત કરી કે એક જ મેઇન રીઝન છે કે મૂળભૂત કારણ છે હ્યુમન પેપિલોમા વાયરસનું ઇન્ફેક્શન. જો આ એચપીવી વાયરસનું infection over the period of years, એટલે કે ઘણા લાંબા સમય માટે રહે, કે પાંચ વર્ષ કે તેનાથી વધારે સમય માટે રહે, તો આ એક જોખમી પરિબળ હોય છે અને જે સર્વાઇકલ કેન્સર થવા માટે જવાબદાર છે. અને હું તમને એક અલગ રીતના બી કહી દઉં કે આ સર્વાઇકલ કેન્સર બધામાં જ થાય એવું હોતું નથી કે જેને હ્યુમન પેપિલોમા વાયરસનું ઇન્ફેક્શન હોય, કારણ કે સોમાંથી એસી ફિમેલને હ્યુમન પેપિલોમા વાયરસનું ઇન્ફેક્શન આખી લાઈફમાં ક્યારે ને ક્યારે થતું જ હોય છે, પણ એ જાતે જ બોડીની ઇમ્યુનિટીથી જતું બી રહે છે. પણ જો આ ઇન્ફેક્શન પરસિસ્ટન્ટ એટલે કે લાંબા સમય માટે રહે તો ને તો જ કેન્સર થવાના ચાન્સીસ હોય છે. સો અર્લી સિમ્ટમ્સમાં આપણે જો મેઇન જે મોસ્ટ કોમન સિમ્ટમ્સ જોઈએ ને તો છે કે પોસ્ટ મેનોપોઝલ સ્પોટિંગ, એટલે કે મેનોપોઝ પછી કોઈને નીચે બ્લીડિંગ કે છાંટા પડવા. બીજું કે નીચે એબનોર્મલ વજાઇનલ ડિસ્ચાર્જ, એટલે કે થોડો ખરાબ સ્મેલ આવતો હોય એ ટાઈપનો વજાઇનલ ડિસ્ચાર્જ, યા તો ઘણો બધો ડિસ્ચાર્જ થવો. આમાં ખાસો ફરક છે કે રૂટીનલી અમુક વાર મેનો જ્યારે મેન્સ્ટ્રુએશન સાયકલ હોય ત્યારે અમુક સ્ત્રીઓને કે મોટાભાગની સ્ત્રીઓને થોડોક તો ડિસ્ચાર્જ આવતો જ હોય છે, પણ એ જે અમાઉન્ટનો ડિસ્ચાર્જ છે એનાથી ઘણો બધો વધારે ડિસ્ચાર્જ કે ખરાબ સ્મેલ વાળો ડિસ્ચાર્જ આવે તો ડેફિનેટલી આપણે ધ્યાનમાં લેવું જોઈએ. આ બે મોસ્ટ કોમન સિમ્ટમ્સ છે. અને ધારો કે ઇન્ટરકોર્સ પછી કોઈને બ્લીડિંગ થતું હોય કે કોઈને બેક પેન થતું હોય તો આ બી એક અલગ સિમ્ટમ્સ હોઈ શકે છે. તો છેલ્લા તબક્કાના લક્ષણોમાં મેઇન હોય છે કે બેકએક થવો, બીજું છે કે યુરિનરી ડિસ્ટર્બન્સ, એટલે કે યુરિનની ફ્રિકવન્સી, પેશાબ જવા માટેની ફ્રિકવન્સી વધી જવી કે પેશાબ પાસ થવામાં તકલીફ પડવી કે નીચે બ્લીડિંગ અમુક વાર પહેલા છાંટા આવતા હોય પણ પછી છેલ્લા છેલ્લા સ્ટેજમાં બ્લડના ક્લોટ્સ આવે એટલે ઘણું બધું બ્લીડિંગ થાય. સો આ બધા જ રીઝન એક હોઈ શકે છે કે લેટ સ્ટેજના. કારણ કે જો આપણે અત્યાર સુધીમાં જેટલા બી કેન્સર શોધાયા છે એ બધાને લઈ લઈએ ને તો ખાલી ને ખાલી એક જ કેન્સર પ્રિવેન્ટેબલ છે કે જેને થતા પહેલા આપણે અટકાવી શકીએ છીએ, અને એ છે આ સર્વાઇકલ કેન્સર. અને એને આપણે ચોક્કસપણે અટકાવી શકીએ છીએ અને એ અટકાવવા માટે આપણે વેક્સિન એટલે કે એચપીવી વાયરસની વેક્સિન લઈ શકીએ છીએ. અને બીજું કે એને અર્લી સ્ટેજમાં શોધવા માટેની બી ટેસ્ટ છે આપણી પાસે કે જેને આપણે પેપ્સમિયર કે એચપીવી ટેસ્ટ કહેતા હોઈએ છીએ. ધારો કે એચપીવી વાયરસ ટેસ્ટ યા તો પછી પેપ્સમિયર ટેસ્ટ, બંને ટેસ્ટ એ સ્ક્રીનિંગ ટેસ્ટ છે. સ્ક્રીનિંગ એટલે એકચ્યુઅલી કેન્સર અર્લી સ્ટેજમાં હોય અને આપણે એને પકડી પાડીએ એ ટાઈપના ટેસ્ટ. અને આ ટેસ્ટ માટે આપણે યોની માર્ગ એટલે કે વજાઇનામાંથી સેમ્પલ કલેક્ટ કરવામાં આવે છે અને એ સેમ્પલને પછી આપણે આગળ પ્રોસેસ કરતા હોઈએ છીએ. હ્યુમન પેપિલોમા વાયરસ ટેસ્ટ જે એચપીવી ટેસ્ટ છે એના માટે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ પીસીઆર પદ્ધતિ હોય છે અને જે પેપ્સમિયર હોય છે એ સાયટોલોજી બેઝડ મોડલ પર કામ કરે છે, જેમાં માઇક્રોસ્કોપમાં જોવામાં આવે છે. સો બંને અલગ રીતના થાય છે, પણ હા, એના રિપોર્ટ પ્રમાણે પછી આપણે દર્દીને કે પેશન્ટને ગાઈડન્સ આપતા હોઈએ છીએ કે હવે આના આગળ શું કરવું. આપણી કમ્યુનિટી માટે ઘણો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે પચીસ થી લઈને પાસઠ વર્ષ, અમેરિકન કેન્સર સોસાયટીની ગાઈડલાઈન જે બે હજાર વીસમાં રિલીઝ થઈ હતી એ પ્રમાણે પચીસ થી લઈને પાસઠ વર્ષની તમામ ગર્લ્સ એટલે કે છોકરીઓ કે સ્ત્રીઓએ સર્વાઇકલ કેન્સર માટે સ્ક્રીનિંગ જે હોય છે, જે એચપીવી ટેસ્ટ, એ કરવું જોઈએ. જો તમે પેપ્સમિયરથી સ્ક્રીનિંગ કરતા હોવ તો દર ત્રણ વર્ષે કરવું જોઈએ અને જો તમે એચપીવી ટેસ્ટથી કરતા હોવ તો દર પાંચ વર્ષે કરવું જોઈએ અને એ પચીસ થી લઈને પાસઠ વર્ષની એજ સુધી કરવી જોઈએ. જો પાસઠ વર્ષ સુધી તમે કરો અને બધા જ રિપોર્ટ નોર્મલ આવે તો પાસઠ વર્ષ પછી સ્ક્રીનિંગ કરવાની જરૂર નથી. જેમ હમણાં જ આપણે ડિસ્કસ કર્યું કે ધારો કે પેપ્સમિયર હોય તો એને દર ત્રણ વર્ષે અને જો એચપીવી ટેસ્ટ હોય તો એને દર પાંચ વર્ષે. આમાં રીઝન મેઇન એ જ છે કે એચપીવી ટેસ્ટ એ થોડોક વધારે પડતો એડવાન્સ ટેસ્ટ છે અને જેના લીધે આપણને ઘણી ફ્રિકવન્ટલી એટલે કે વારે વારે કરવાની જરૂર રહેતી નથી અને આપણે એને દર પાંચ વર્ષે કરીએ તો પણ વાંધો આવે એવું છે નહીં.
સર્વાઇકલ કેન્સરને અટકાવવા માટે જેમ હમણાં જ આપણે ડિસ્કસ કર્યું કે એચપીવી વેક્સિન એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસની વેક્સિન, જો તમે આ વેક્સિન શરૂઆતના જે મેઇન આપણું જે છે નવથી લઈને ચૌદ વર્ષ સુધી, જે શરૂઆતના વર્ષો કહેવાય આપણી ઉંમરના, એમાં જો તમે લઈ લો તો આ ઘણી અસરકારક હોય છે અને આ વેક્સિનથી આપણે સર્વાઇકલ કેન્સર અટકાવી શકીએ છીએ, જે કદાચ નેવું થી પંચાણું ટકા સુધી અટકાવી શકીએ છીએ. એચપીવી વેક્સિન મેઇનલી આપણે નવથી લઈને ચૌદ વર્ષ સુધીની બાળકીઓ કે બાળકોમાં લઈ શકીએ. મેઇનલી અત્યારે ઇન્ડિયામાં બાળકીઓને જ વધારે ઇમ્પોર્ટન્સ આપવામાં આવે છે, કારણ કે જે બાળકોને આપવામાં આવે છે એ અલગ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ છે જે વેસ્ટર્ન વર્લ્ડમાં ચાલતો હોય છે. પણ જો હું અત્યારે ઇન્ડિયાની વાત કરું તો નવથી લઈને ચૌદ વર્ષની તમામ બાળકીઓને હ્યુમન પેપિલોમા વાયરસની વેક્સિન આપવી જોઈએ. જો ચૌદ વર્ષથી વધારે ઉંમર હોય તો છવ્વીસ વર્ષ સુધી પણ આપણે આ વેક્સિન આપી શકીએ છીએ. જનરલી આપણી પાસે ઇન્ડિયામાં બે ટાઈપની વેક્સિન અવેલેબલ છે. એક છે ક્વોડ્રીવેલેન્ટ, બીજી છે નેનોવેલેન્ટ. ક્વોડ્રીવેલેન્ટ એટલે કે ચાર વાયરસ સામે પ્રોટેક્શન આપતી અને નેનોવેલેન્ટ એટલે નવ વાયરસ સાથે પ્રોટેક્શન આપતી. સો નવ જે વાળી છે એ થોડી કોસ્ટલી છે, જેનો કોસ્ટ કદાચ સાડા અગિયાર હજાર રૂપિયા છે. અને જે ક્વોડ્રીવેલેન્ટ છે એ બે ટાઈપની અવેલેબલ છે, એક ઇન્ડિયન મેડ જે બે હજાર રૂપિયાની છે અને એક ઇમ્પોર્ટેડ વન એ છે I think around સાડા ચાર હજાર રૂપિયાની છે. અને જો તમે નવથી ચૌદ વર્ષની ઉંમરમાં આપો તો બે જ ડોઝની જરૂર છે, પણ જો પંદરથી લઈને છવ્વીસ વર્ષ સુધીમાં આપો તો ત્રણ ડોઝની જરૂર છે. અત્યારના જમાનામાં ઘણી નવી ટેકનિક નીકળેલી છે કે જેનાથી આપણે સારામાં સારી ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ સર્વાઇકલ કેન્સર માટે. જો હું અર્લી સ્ટેજ સર્વાઇકલ કેન્સરની વાત કરું તો આપણે લેપ્રોસ્કોપ કે રોબોટિકની મદદથી પણ સર્જરી કરી શકીએ છીએ, જો કેન્સરની સાઇઝ બે સેન્ટીમીટર કે તેનાથી ઓછી હોય તો. જો એનાથી વધારે હોય તો આપણે ચીરાવાળી એટલે કે ટ્રેડિશનલ સર્જરી કરવી પડે અને એના દ્વારા આપણે રેડિકલ હિસ્ટેરેક્ટોમી એટલે કે યુટ્રસ કે ગર્ભાશયને સર્વિક્સ સાથે કાઢી લેવું પડે. સો સર્જરીની મદદથી અર્લી સ્ટેજમાં ચોક્કસપણે આપણે ટ્રીટમેન્ટ સારામાં સારી રીતના કરી શકીએ છીએ. અર્લી સ્ટેજ હોય તો નેવું ટકા લોકોને પાંચ વર્ષ સુધી કેન્સર પાછું આવવાના ચાન્સીસ બહુ ઓછા હોય છે. જો અર્લી સ્ટેજમાં આપણે કેન્સરની સારવાર કરીએ તો ડેફિનેટલી એક ઘણી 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 અસરકારક હોય છે. અને જેમ હમણાં જ આપણે ડિસ્કસ કર્યું કે સ્ટેજ વન યા તો પછી જો ગર્ભાશયના મુખ સુધી જે કેન્સર હોય તો નાઇન્ટી પર્સન્ટ ઇફેક્ટિવ હોય છે, એટલે કે પાંચ વર્ષ સુધી નેવું લોકોને આ કેન્સર પાછું આવતું નથી અને કદાચ એનાથી વધારે વર્ષો સુધી પણ એમને પાછું આવે નહીં.
સર્વાઇકલ કેન્સર માટે જેમ હમણાં આપણે ડિસ્કસ કર્યું કે સર્જરી એક ટ્રીટમેન્ટ મોડાલિટી છે, એની જોડે જોડે કીમોથેરાપી, ઇમ્યુનોથેરાપી, રેડિયેશન એક એ પણ એડવાન્સ સ્ટેજમાં આપણે યુઝ કરી શકીએ છીએ. સો જે રિકવરી છે એ એ પ્રમાણે થોડીક ચેન્જ થતી હોય છે. જો નોર્મલ સર્જરી આપણે રોબોટિક કે લેપ્રોસ્કોપી કરીએ તો રિકવરી એક જ દિવસમાં આવે છે કે સેમ ડે ડિસ્ચાર્જ અમે આપીએ છીએ અને સેમ ડે પેશન્ટ પોતાની જાતે જ ચાલીને પોતાનું બધું જ કરતા કરતા ઘરે જાય છે. જો ટ્રેડિશનલ સર્જરી એટલે કે ચીરાવાળી સર્જરી કરીએ તો ચારથી પાંચ દિવસમાં રિકવરી આવે, અને જો શેક કે કિમોથેરાપી હોય તો એ એક લાંબી પ્રોસેસ છે અને એમાંથી રિકવરીમાં જનરલી બે થી ત્રણ મહિના બી અમુક લોકોને લાગી શકતા હોય છે, કારણ કે એમાં કેવું હોય છે કે અમુક લોકોને થાક લાગતો હોય કે ફટીગ થતો હોય, ખાઈ ના શકતા હોય. સો એ બધા સિમ્ટમ્સ ધીરે ધીરે જેમ જેમ વિટામિન ડેફિશિયન્સી કે આપણે સારો પ્રોટીન વાળો આહાર આપીએ, ફૂડ આપીએ, તો એ પ્રમાણે ઓછું થતું હોય છે સાઈડ ઇફેક્ટ ને બધું, અને રિકવરી આપતી હોય છે. ક્રક્સમાં એટલે કે પર સ્ક્રિપ્ટ એટલું પાક્કું કહીશ કે જો તમારા ઘરે નવ થી ચૌદ વર્ષ સુધીમાં કોઈ પણ બાળકી હોય તો એને ચોક્કસપણે હ્યુમન પેપિલોમા વાયરસની વેક્સિન અપાવો. અને આ વેક્સિન જો તમારે ત્યાં મેલ ચાઇલ્ડ હોય તો એને પણ અપાવી શકાય છે, પણ હા, નેનોવેલેન્ટ આપવાની જરૂર હોય છે એના માટે. અને બીજું કે સર્વાઇકલ કેન્સરથી ગભરાવાની જરૂર નથી. એ જો અર્લી સ્ટેજમાં આપણે સ્ક્રીનિંગ ટેસ્ટથી પકડી પાડીએ તો ઘણી સારામાં સારી ટ્રીટમેન્ટ રોબોટિક કે લેપ્રોસ્કોપિક કે ચીરાની પદ્ધતિથી આપણે સર્જરી કરીને એને જડમૂળથી કાઢી શકીએ છીએ.